માન્ય કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી મોડાસાની સૂચના તથા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અરવલ્લીના આદેશ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અરવલ્લીના માર્ગદર્શન અનુસાર મહિલાઓમાં થતા રોગો જેવા કે ગર્ભાશયના મુખ, સ્તન અને મોઢાના કેન્સરની પ્રાથમિક આરોગ્ય તપાસણી તથા આ બાબતે મહિલાઓમાં જાગૃતતા લાવવા માટે જિલ્લાના તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે મહિલા રોગ નિદાન કેમ્પોનું આયોજન કરવાના ભાગરૂપે તારીખ 19/12/2024ના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર શામળાજી, તાલુકા ભિલોડા ખાતે ગર્ભાશયના મુખના કેન્સરોનો વીઆઈએ પદ્ધતિ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 30 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓની મોઢાના કેન્સર, સ્તન કેન્સર તથા ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જેવા રોગોની તપાસણી સ્ત્રી રોગ નિષ્ણાત ડૉક્ટર કે.એન. શાહ તથા વીઆઈએ ટ્રેનિંગ પામેલ મેડિકલ ઓફિસર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર શામળાજી મારફતે કરવામાં આવેલ હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર શામળાજીના અધિક્ષક શ્રી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ભિલોડા દ્વારા આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં હાજર તમામ મહિલાઓને મહિલાઓમાં થતા બિનચેપી રોગો વિશે આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલ તથા સમાજ જનજાગૃતિ ફેલાય તે બાબતે સંદેશો આપવા માટે જણાવેલ. આ કેમ્પમાં આશા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો તથા અન્ય લાભાર્થીઓ સાથે મળી કુલ 62 બહેનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર જ્યોતિકા ખરાડી, ભિલોડા.